મિત્રો, જય સરદાર સાહેબ. જણાવવાનું કે આજે પીઠવડી ગામે એકત્રીસ ઓક્ટોબર સરદાર જયંતિ નિમિત્તે પીઠવડી ગામના જાગૃત નાગરિકો અને અમારા યશવીબેન રીબડિયા જે જ્યાં અહીંયાથી પસાર થયા ને જોયું કે સરદાર સાહેબની મૂર્તિની આજુબાજુમાં ગંદકી છે અને આપણે સાફ સફાઈ કરી અને આજે સરદાર જયંતિ આપણે ગામમાં ઉજવવી જોઈએ. અને યશવીબેનના પ્રેરણાથી આજે ગામના બધા સભ્યો ભેગા થઈને સાફ સફાઈ કરી અને ગામના સાફ સફાઈ કરીને સરદાર જયંતિ નિમિ- નિમિત્તે સરદાર સાહેબને હાર પહેરાવી સરદાર જયંતિની ખૂબ ઉત્સાહપૂર્વક ઉમળકાભેર આપણે ઉજવણી કરી અને સર્વે સમાજના હૃદયમાં વસેલા સરદાર સાહેબને શત શત વંદન તેના જન્મ જયંતિ નિમિત્તે અને પીઠવડી ગામને પણ ખૂબ ખૂબ આભાર સરદાર જયંતિને બદલ એ ગ્રામજનો, આપણા ગામના સભ્ય હરિભાઈ બાળદા, વિનુભાઈ રીબડિયા, બાપ બાપા રીબડિયા, ધીરુભાઈ સુવાગિયા, બધા ભગીરથભાઈ સુવાગિયા હાજર રહી એ બધા સર્વ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર. ધનજી બાપા, બધાનો ખૂબ ખૂબ આભાર. જય સરદાર, જય સરદાર.